સદગુરુદેવની જય, સત્ય સનાતન ધર્મની જય. પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન, એ જ્ઞાને ગોવિંદને ઓળખા, ટળી ગયું દેહાભિમાન. સદગુરુ વિના સમજાય નહીં વાલા વેદ પુરાણની વાતો, મતિ મૂંઝાઈ જાય મથી મથી, ભલે હરિહારે હોય નાતો. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, ગઈકાલે એક મિત્રએ કોમેન્ટમાં એવો પ્રશ્ન કર્યો હતો, જો કે હું કોમેન્ટમાં જવાબ નથી આપતો, પણ એવો કોઈ ખાસ પ્રશ્ન હોય તો ઓડિયો બનાવીને મૂકી દઉં છું. એ ભાઈનો પ્રશ્ન એવો એવો હતો કે ગુરુ કરવા હોય તો સાચા ગુરુને કેમ ઓળખવા? તો મિત્રો, આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને એ પૂછનાર મિત્રનો એકનો જ આ પ્રશ્ન નથી, ઘણા બધા મિત્રોના મનમાં આ પ્રશ્ન થતો જ હોય છે અને થવો પણ જોઈએ, કારણ કે આપણે છોકરા છોકરીના લગ્નની વાત આવે ને લગ્ન ગ્રંથથી જોડાવાની વાત આવે ત્યારે આપણે બહુ વિચાર કરીએ છીએ, પણ આ તો એનાથી એ વિશેષ એવો આ ગુરુ શિષ્યનો સંબંધ બાંધવાનો છે. એમાં જો ઉતાવળ થાય કે ભૂલ થાય તો પછી આખી જિંદગી મનમાં અજંપો રહ્યા કરે. એટલા માટે એના કરતાં ધીરજ રાખીને પારખ દ્રષ્ટિથી વિચારીને જાણીને ગુરુ ધારણ કરવા એ ખૂબ મહત્વનું છે. તો આજે ગુરુ કેવા હોવા જોઈએ, ગુરુને કેમ પારખવા, એના વિશે વાત કરવી છે. પણ એ પહેલાં ખુલાસો કરી દઉં કે હું અહીં કોઈ પણનું ખંડન કરવાના આશયથી વાત કરતો જ નથી, પણ જિજ્ઞાસુઓના આ પ્રશ્નના સંદર્ભે જવાબ આપવાના હેતુથી વાત કરું છું. એટલે કોઈએ પણ કદાચ મારા શબ્દોને માથે ઓઢી ન લેવા, અને છતાંય માથે ઓઢી લેશો તો હું સમજીશ કે તમે જ ખોટા છો, કારણ કે હાસા મહાપુરુષને માન અપમાન કે આદર ભાવના એની કાંઈ પડી જ નથી હોતી. અને આગળ એ જ વાત કરવી છે કે આ પ્રશ્ન ઉદ્ભવવાનું કારણ જ એ છે કે અત્યારે હાસાની સાથે ખોટા પણ છે એ નક્કી થાય છે.
તો જ આ પ્રશ્ન ઉદ્ભવે. એટલે આ સમયમાં સાચા ગુરુ મળવા મુશ્કેલ છે કે જે આપણને મોક્ષ મુક્તિ અપાવી દે. શેલા શેલી બનાવી સામટા સદગુરુ થાવું સહેલ છે, પણ જન્મ મરણ ટાળવું શિષ્યનું એ ઘણું મુશ્કેલ છે. અને આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવા માટે જ બધા મથામણ કરે છે. એટલે પૂરી પારખથી ગુરુ કરવા. પણ મિત્રો, ગુરુની પરખ કરતા પહેલા આપણે ગુરુ શા માટે કરવા છે એ સંપૂર્ણ રીતે સમજી લેવું જોઈએ. તમને ખરેખર ભીતરથી વૈરાગ જાગ્યો છે? ભક્તિના પંથે ચાલીને મુક્તિ મેળવવાની જિજ્ઞાસા જાગી છે? કે પછી બધાય ગુરુ કરે છે એટલે આપણે ગુરુ કરી લઈએ એટલે નુગરા ન ગણાય એટલા પૂરતું જ ગુરુ ગુરુ કરવાનું વિચારો છો? આ બધું વિચાર કરીને જો તમારું મન એ કબૂલ કરતું હોય કે ના, હવે મારે ભક્તિના પંથે હાલવું છે, સત્યની ખોજ કરવી છે, તો પછી ગુરુની પારખ કરો. તમને સત્ય જ્ઞાન જાણવાની તીવ્ર ઈચ્છા જાગી હોય તો બરાબર છે, નહીં તો પછી ભૂખ વગરના ભોજન જેવું થાય, એમાં પછી સ્વાદ ન હોય એવું થાય. માટે પહેલાં તમારી જાતને પૂછી લો. અને ગુરુપદ કે ગુરુતત્વ ખોટું છે જ નહીં. ગુરુ વગર જ્ઞાન ન થાય એ પણ સાચું છે, પણ હાચા ગુરુ મળે તો, નહીતર તો બધું હરખું જ છે. એટલે જ કીધું છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ત્યારે વેદ. ગુરુ જ્ઞાન એ ગુપ્ત જ્ઞાન છે. એ જ્ઞાન વેદો, શાસ્ત્રો કે પુસ્તકોમાંથી મળતું નથી. આ જ્ઞાન સદગુરુ જ આપી શકે છે. એટલા માટે બધાને સદગુરુની જરૂર છે. માટે હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. અખા ભગતના સમયમાં અખા ભગતને ખોટા ગુરુ મળી ગયા હતા અને એનો અનુભવ કહેતા અખા ભગત કહે છે કે ગુરુ કીધા મેં ગોકળનાથ, ઘરડા બળદને નાખી નાથ, ધન હરે પણ ધોખો ન હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? ગુરુ ગોકળનાથથી અખા ભગતને કોઈ જ્ઞાન પ્રાપ્તિ ન થઈ, એટલે બીજા ગુરુ બ્રહ્માનંદને ગુરુ ધારણ કર્યા અને પછી એમની પાસેથી આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. તો આવા હાસા ગુરુ કેમ ઓળખવા? હાસા ગુરુ વગર તો હાસા સંતની ઓળખ માટે કબીર સાહેબે સ્પષ્ટ કીધું છે કે દયા, ગરીબી, બંદગી, સમતાશીલ સુજાણ, એસે લક્ષણ સાધુ કે કબીર કહે તું જાણ. આ સ લક્ષણ ઉપરથી જ હાચા સંત ઓળખાઈ જાય છે. જે હાચા સંત છે તેના દિલમાં પ્રત્યેક જીવ માટે દયા હોય, કરુણા હોય, પ્રેમ હોય અને જેનામાં નમ્રતા હોય, સમભાવ હોય, પવિત્ર સ્વભાવ, શુદ્ધ ચિત્ત અને પરમાત્માનું જ્ઞાન અને પરમાત્માનું ભજન હોય, તેવા સદભાવવાળાને હાસા સંત માનવા, કે જેને માન અપમાનની પણ પડી ન હોય, જેની સમદ્રષ્ટિ હોય, એનો કોઈ શત્રુ કે મિત્ર ન હોય, જેનો કોઈ વસ્તુ ઉપર મોહ કે આસક્તિ ન હોય, જેણે કામવાસના ઉપર કાબુ મેળવી લીધો હોય, આવા લક્ષણો હાચા સંતના હોય છે. અને આવા સંતને જોતા જ તમારા હૃદયમાં શાંતિ થઈ જાય છે. નરસિંહ મહેતાએ પણ કીધું છે ને કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે એને સંત કહીએ. જેને જોતા તમારા હૃદયમાં શાંતિ થઈ જાય તો માની લેવું કે આ હાચા ગુરુને લાયક છે. ટૂંકમાં કહેવું હોય તો સદગુરુ શિષ્યને ઉપદેશ આપતા પહેલા પંચશીલનું પાલન કરવાની જે પ્રતિજ્ઞા લેવડાવે છે, તો આ શિષ્યને પંચશીલનું પાલન કરવાનું કહે છે, તે જ પંચશીલનું પાલન તો કમસે કમ ગુરુમાં હોવું જ જોઈએ. જો એનું પાલન થતું ન જણાય તો એવા ગુરુમાં ક્યારેય ફસાવવું નહીં, કારણ કે એને માત્ર તમારા પૈસામાં જ રસ છે, તમારું કલ્યાણ કરવામાં નહીં રસ હોય. હાસા જે ગુરુ હોય એને શિષ્યના કલ્યાણની ચિંતા હોય છે અને હાચા ગુરુને ઝાઝા શિષ્યો બનાવવાનો મોહ પણ નથી હોતો. એ તો કોઈ હાચો તાલાવેલીવાળો, પૂરી પાત્રતાવાળો શિષ્ય મળે તો જ એને બોધ આપે છે અને ભગવાનની ભક્તિમાં જોડે છે, પણ પછી એને પોતાની સેવામાં બાંધી નથી રાખતા. હા, શિષ્ય પોતાની ફરજ સમજીને ગુરુ ભાવે સેવા કરે તો અલગ વાત છે, બાકી હાચા ગુરુ ક્યારેય સેવા કરવાનું પણ નથી કહેતા. હાચા ગુરુનું એક ખાસ લક્ષણ એ હોય છે કે તે ક્યારેય ક્રોધ નથી કરતા, અને જો ક્રોધ કરે તો એનો ક્રોધ પણ સાત્વિક ક્રોધ હોય છે, બીજાના ભલા માટે ક્રોધ કરતા હોય છે. આ એમનો સૌથી મોટો ગુણ છે.
અને આના માટે એક ઉદાહરણ આપું, એના ઉપરથી સરળ રીતે સમજાય જશે કે હાસા ગુરુ કેવા હોય. દાદુ દયાળનું નામ કદાચ તમે સાંભળ્યું છે. જંગલમાં ઝૂંપડી બાંધીને રહેતા મહાન સંત હતા. નેકી ટેકીમાં માનનારા સંત હતા, જ્ઞાની હતા. હવે એમની વાતો સાંભળીને બાજુના ગામના એક થાણેદારને એમના દર્શન કરવાની અને તેમના શિષ્ય બનવાની ખૂબ જ ઈચ્છા થઈ. એટલે એક દિવસ ઘોડા પર બેસીને દાદુ દયાળને મળવા માટે નીકળી પડ્યા. રસ્તો ખૂબ કઠિન અને નિર્જન હતો, ખૂબ ખાડા ટેકરાવાળો પણ હતો. એ જતા ત્યાં રસ્તામાં એક મજૂર જેવો માણસ રસ્તાના ખાડા ટેકરા સરખા કરી રહ્યો હતો. કપડાં પણ એના લગર વગર પહેર્યા હતા. થાણેદારે તેને પોતાની કડક ભાષામાં પૂછ્યું, અરે એ બેવકૂફ, સંત દાદુ દયાળનો આશ્રમ ક્યાં છે? તું તેમને જાણે છે? પણ હવે પેલો માણસ પોતાના કાર્યમાં મસ્ત હતો, એનું ધ્યાન સુધા ન હતું. એણે એનું કામ શરૂ જ રાખ્યું. હવે જવાબ ન મળવાથી ને તેની શાંતિ અને મૌન જોઈને થાણેદારને અતિ ક્રોધ આવ્યો. વર્દીનો પાવર તો હોય જ, એટલે ઘોડા ઉપરથી નીચે ઉતરીને ક્રોધના આવેશમાં અને સત્તાના પાવરમાં એ માણસને ચાર પાંચ થપ્પડ મારી દીધી. હું થાણેદાર છું ને મને જવાબ નથી દેતો, એવું બબડતા બબડતા આગળ નીકળી ગયો. પણ રસ્તામાં અટવાઈ ગયો, સમય ઘણો વીતી ગયો. ત્યારે એક એક બીજો માણસ એને સામે મળ્યો અને એને આશ્રમ વિશે પૂછ્યું, એટલે એ માણસ સાથે જઈને આશ્રમ બતાવીને જતો રહ્યો. પણ આશ્રમમાં પહોંચતા જ થાણેદાર હતપ્રત થઈ ગયા, કારણ કે રસ્તામાં જેને માર માર્યો હતો, ગાળો દીધી હતી, એ પોતે જ દાદુ દયાળ હતા, સામે બેઠા હતા. થાણેદારને પસ્તાવાનો પાર ન રહ્યો. દાદુ દયાળના ચરણમાં મસ્ત મસ્તક મૂકીને રડતા રડતા કહેવા લાગ્યો કે મહારાજ, મહારાજ, મારાથી બહુ મોટો અપરાધ થઈ ગયો. હું તો આપની પાસે આપનો શિષ્ય બનવા અને આપને ગુરુ તરીકે ધારણ કરવા માટે આવ્યો હતો, પણ મેં પાપીએ બહુ અનર્થ કરી નાખ્યો છે. હવે હું આપને કયા મોઢે ગુરુ બનવા માટે પ્રાર્થના કરું? પણ આગળ કીધું એમ હાસા સંતને માન અપમાનની કોઈ અસર થતી જ નથી. હાસા સંતો બધા નિર્લેપ ભાવથી જીવતા હોય છે. દાદુ દયાળે પ્રેમથી સંતને શોભે એવી વાણી ઉચ્ચારતા કહ્યું કે અરે ભાઈ, તમે જે કર્યું તે બરાબર જ કર્યું છે.
તમે કાંઈ ખોટું નથી કર્યું, તમે કોઈ અપરાધ નથી કર્યો. જુઓ થાણેદાર, કોઈ વ્યક્તિ માટીનો ઘડો ખરીદવા જાય તો પહેલાં એ ઘડાને ટકોરા મારે છે અને બરાબર ચકાસે છે, પછી બરાબર લાગે તો ઘડો ખરીદે છે. તો તમારે તો ગુરુ ધારણ કરવા છે. ગુરુ ધારણ કરતા પહેલાં ગુરુને ટકોરા મારીને બરાબર તપાસ કરવી જોઈએ. તો તમે ટકોરા મારીને તપાસ કરી, એમાં કોઈ અપરાધ કર્યો નથી, તમે બરાબર જ કર્યું છે, મને એનો કોઈ રંજ પણ નથી. તો તમે તમારા મનમાં અપરાધ ભાવ શા માટે રાખો છો? ભૂલી જાઓ એ બધું. પણ સંત દાદુ દયાળની આવી પ્રેમ દ્રષ્ટિ, કરુણતા અને ઉદારતા જોઈ થાણેદાર ગદ ગદ થઈ ગયો અને દાદુ દયાળના ચરણોમાં ઢળી પડ્યો. એની આંખોમાં અશ્રુધારા વહી રહી હતી. દાદુ દયાળે એને ક્ષમા તો આપી જ દીધી હતી, પણ પ્રેમથી એને શિષ્ય પણ બનાવ્યા, ઉપદેશ પણ આપ્યો. સંતોનું આવું જીવન હોય છે. અહીં આપણે એટલું સમજવાનું છે કે ગુરુ કર્યા પહેલાં તો પારખ દ્રષ્ટિથી ગુરુની કસોટી કરો તો એમાં કાંઈ ખોટું નથી. તમારી એ કસોટી ગુરુને માપવા માટેની નથી, પણ પામવા માટેની છે. પણ પછી ગુરુ ધારણ કર્યા પછી ક્યારેય ગુરુની કસોટી ન કરવી જોઈએ, એ પણ હકીકત છે. તો ગુરુની બાબતમાં આવું વિચારતા હોઈએ તો પ્રથમ આપણે પણ શિષ્ય તરીકેની સંપૂર્ણ લાયકાત કેળવવી જોઈએ. આપણામાં પાત્રતા નહીં હોય અને હાચા સદગુરુ ગોતવા નીકળશું તો ક્યાંય નહીં મળે. માટે પહેલાં પોતાની લાયકાત કેળવી પછી જ પારખ દ્રષ્ટિથી સદગુરુની શોધ કરવી જોઈએ. જોકે પાત્રતા કેળવી લેશો તો પછી ગુરુને ગોતવાય નહીં જવું પડે. સમય થશે એટલે સામેથી ગુરુ તમને મળી જશે. માટે પહેલાં આપણી પાત્રતા પૂરેપૂરી કેળવી લેવી જોઈએ, તો ચોક્કસ સાચા સદગુરુ મળી જશે કે જે તમારું કલ્યાણ કરી શકે. પણ જ્યાં સુધી સદગુરુ ન મળે ત્યાં સુધી બેસી પણ ન રહેવું. સંતોના સંગમાં રહો, સંતોના સત્સંગ સાંભળો, તો એમાંથી પણ તમને ઘણો આધ્યાત્મિક ઉઘાડ થશે અને તમારી લાયકાત પણ ધીરે ધીરે થતી જશે. તો નિરાશ થયા વગર તમારી ખોજ, સત્યની ખોજ શરૂ રાખો, જરૂર તમને સાચા સદગુરુ મળી જશે. સદગુરુ ભગવાનની જય.